જય સ્વામિનારાયણ. સ્વામીની કૃપાથી સુરતનો પારસી બાળક બોલતો થયો. સુરતમાં કોઈક પારસી સદગ્રહસ્થ હતો. તેને વૃદ્ધાવસ્થામાં એક પુત્ર થયો હતો. તે છોકરાને જીભ સારી હતી, પણ કાંઈ બોલતા આવડતું નહીં. તે પછી તો પારસીએ ઘણાક ઉપાય કર્યા, પણ કાંઈ ફેર પડ્યો નહીં. પછી કોઈક હરિજન સત્સંગી તે પારસીને મળ્યા. તેણે કહ્યું છે, અમારા ગોપાળાનંદ સ્વામી છે તે બહુ પ્રતાપી છે, તેમને મળો. પછી તે પારસી પોતાના પુત્રને લઈને વડતાલ આવ્યો. તે સમયે સ્વામી પૂજા કરતા હતા. પછી તે પારસી અતિશય વિનય કરી અને સ્વામીના પગમાં પીડ્યો અને છોકરાને પણ પગે લગાડ્યો. પછી સ્વામીની સમીપે બેઠા. પછી સ્વામીએ તેના અંતરની જાણીને ઠાકોરજીને અડધું કેળું ધર્યું હતું તે પારસીના છોકરાને આપ્યું. ત્યારે જ તે પારસી બોલ્યો જે બચ્ચા, આ કેળું જમી જા. એટલે તે છોકરો તે કેળું જમીને તરત બોલ્યો છે, જય સ્વામિનારાયણ. પછી તે પારસી બહુ જ રાજી થયો અને સ્વામીની તથા ઠાકોરજીની ઘણી સેવા કરીને પોતાને ઘેર ગયો અને પોતાના મનમાં એમ થયું જે આ ગોપાળાનંદ સ્વામી પણ સાક્ષાત ભગવાન છે. એમ સ્વામીને વિશે પારસીના મનમાં ભગવાનપણાનો નિશ્ચય થયો. વાલા ભક્તજનો, સત્સંગનો અને ભગવાનનો મહિમા હોય તો કાંઈ નથી કહેવું પડતું. જીવનની અંદર જે વસ્તુનો વિશેષ મહિમા હોય એની દિવ્યતા પણ કંઈક ઓર છે. જો આ પારસીને ગોપાળાનંદ સ્વામીનો મહિમા આવ્યો તો ભેળો ભગવાનનો પણ મહિમા એને સમજાણો અને સ્વામીને વિશે પારસીના મનમાં ભગવાનપણાનો નિશ્ચય થયો. બોલો, આ ગોપાળાનંદ સ્વામી પણ સાક્ષાત ભગવાન છે. એમ સ્વામીને વિશે પારસીના મનમાં ભગવાનપણાનો નિશ્ચય થયો. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.